નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB News Gujaratમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સાંભળીએ આજના મુખ્ય પાંચ સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડીને લઈ ફરી એક વખત આગાહી કરી છે. તેમની આગાહી મુજબ ચોવીસ તારીખ સુધી ગરમી પડશે અને પચીસ તારીખથી ગુજરાતમાં ફરી ઠંડી શરૂ થશે, એટલે કે રાજ્યમાં ચાર દિવસ બાદ ફરી કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. તદુપરાંત જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં કોઈ કોઈ ભાગમાં માવઠા થશે અને વાતાવરણમાં ફરી પલટો આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દસ દિવસમાં બીજી વાર એટલે કે ત્રેવીસ જાન્યુઆરીના રોજ અમદાવાદની મુલાકાતે આવવાના છે. આ દરમિયાન અમિત શાહ સવારે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે હિન્દુ આધ્યાત્મિક મેળાનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ સાંજે સાડા ચાર વાગે રૂપિયા છસો એકાવન કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં ગાંધીનગર લોકસભા વિસ્તારમાં સાબરમતી ચેનપુર અંડરપાસ, બોડકદેવ માનસી સર્કલ પાસે વેજીટેબલ માર્કેટ, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં જુદા જુદા તળાવનું ઇન્ટરલિંકિંગ સહિત રૂપિયા પાંચસો ઓગણત્રીસ પોઈન્ટ ચોરાણું કરોડના પ્રજાલક્ષી પચીસ કામોનો સમાવેશ થાય છે. આ સાથે રાણીપ વિસ્તારમાં સરદાર ચોક ખાતે જંગી જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આગામી પચીસ અને છવ્વીસ જાન્યુઆરી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાવાનો છે. શરૂઆતમાં તો આયોજક દ્વારા પાર્કિંગ માટે કોઈ વ્યવસ્થા ન કરાતા કોન્સર્ટમાં ભાગ લેવા આવનારા લોકોની મૂંઝવણ વધી ગઈ હતી. જોકે હવે તંત્ર સાથે મળીને સ્ટેડિયમ આસપાસ ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો માટે કુલ તેર પ્લોટ નક્કી કરવામાં આવ્યા છે. કોન્સર્ટમાં ભાગ લેવા આવનારા લોકો ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી પોતાનું વાહન પાર્ક કરવા માટે બુકિંગ કરાવી શકશે. તેર પ્લોટમાં કુલ સોળ હજાર ત્રણસો વાહનો પાર્ક થશે. ઉલ્લેખનીય છે કે ટિકિટ, પાર્કિંગ બધું જ મોંઘું હોવા છતાં શહેરમાં કોલ્ડ પ્લે કોન્સર્ટનો ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં હાલ કોન્સર્ટના સ્ટેજ સહિતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
અમદાવાદમાં દેશના અગિયારથી વધુ મંદિરના દર્શન એક સાથે થઈ શકશે. હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન તરફથી ત્રેવીસથી છવ્વીસમી જાન્યુઆરી સુધી ભવ્ય આધ્યાત્મિક અને સેવા મેળો યોજાશે. આધ્યાત્મ્ય અને સેવાનો ભવ્ય સંગમ એવો આ મેળો વસ્ત્રાપુર જીએમડીસી ગ્રાઉન્ડ પર યોજાશે, જેમાં અગિયાર કુંડી સમરસતા યજ્ઞશાળા, અગિયારથી વધુ મુખ્ય મંદિરોનું જીવંત દર્શન, પંદરથી વધારે મુખ્ય મંદિરોની પ્રતિકૃતિ, કુંભ મેળા દર્શન, ગંગા આરતી, આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું વનવાસી ગ્રામ આદિ મેળાના મુખ્ય આકર્ષણ રહેશે. આ મેળામાં રોજના અઢી લાખ લોકોને ગંગા સ્નાનની અનુભૂતિ કરાવાશે. રાજકોટમાં બારમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાનના ચાલકે દુષ્કર્મ આચર્યું. આરોપી સૈફ મેમણ વિદ્યાર્થીનીને પ્રેમજાળમાં ફસાવી રવિવારે એક્સ્ટ્રા ક્લાસના દિવસોમાં શાળાના બદલે હોટલમાં લઈ જઈ દુષ્કર્મ આચરતો અને એટલું જ નહીં, આરોપી અંગત પળોના વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી પણ આપતો હતો. પરિવારજનોને શંકા જતા ફોન તપાસતા સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો. હાલ તો યુનિવર્સિટી પોલીસે આરોપી વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.